ગત રવિવારે બિહાર દિવસની ઉજવણીના ઉપલક્ષમાં અંકલેશ્વરમાં ભાજપના અન્ય ભાષાભાષી સેલ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મંચ પર ડાન્સરોને બોલાવી ડાન્સ કરાવવા મામલે આપ પાર્ટીના Bharuch જિલ્લા પ્રમુખે આક્ષેપ કરી ભાજપની ગુજરાતમાં શિસ્તતા સામે સવાલો ખડા કર્યા હતા. તો આયોજકોએ આ ટીકા બદલ નારાજગી વ્યક્ત કરી હતી.
અંકલેશ્વરમાં ગત રવિવારના રોજ બિહારી દિવસની ઉજવણીમાં મોડી રાત્રે સ્થાનીય બિહારી સમાજ સમક્ષ સાંસ્કૃતિક કાર્યક્રમના ભાગરૂપે જે ડાન્સરોના ઠુમકા લગાવવામાં આવ્યા હતા તે મામલે ભારે રાજકારણ ગરમાયું છે. સોશિયલ મીડિયામાં થયેલી ટીકા સંદર્ભે ભાજપના અન્ય ભાષાભાષી સેલના આગેવાનોએ રદિયો આપી નારાજગી વ્યક્ત કરી હતી. તો આપ પાર્ટીના જિલ્લા પ્રમુખે ભાજપ પાર્ટી સામે ગંભીર આક્ષેપ પણ કર્યા હતા. વાત કંઈક એવી છે કે અંકલેશ્વરમાં ભાજપના અન્ય ભાષાભાષી સેલમાં મોટી સંખ્યામાં બિહાર તેમજ ઉત્તર પ્રદેશના કાર્યકર્તાઓનો સમાવેશ થાય છે. ગત રવિવારે ગડખોલ ખાતે બિહાર દિવસની ઉજવણીના ભાગરૂપે વિશાળ સંમેલનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બિહાર ઉપરાંત ગુજરાતના મંત્રીઓ સહિત અગ્રણીય નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. આ સંમેલન બાદ મોડી રાત્રે ભોજપુરી કલાકારો દ્વારા તેમાં મહિલા ડાન્સરોએ સ્ટેજ ઉપર ડાન્સના ઠુમકા લગાવ્યા હતા. તે અંગે આજે ભરૂચના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ મીડિયાના માધ્યમ થકી આ ડાન્સને અશ્લીલ ગણાવ્યો અને બિન સંસ્કારી ગણાવી ભાજપની ટીકા કરી. તેમણે ભગવાનના નામ લઈને સ્ટેજ પર થયેલ ડાન્સ અંગે ગંભીર આક્ષેપ કર્યા અને આયોજકોની ટીકા કરી હતી.
હું પિયુષ પટેલ, Bharuch જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે આપણે સૌએ જોયું કે આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ 2 દિવસ પહેલા Bharuch જિલ્લાના Ankleshwar તાલુકામાં જે રીતે જે ડાન્સના જે પ્રોગ્રામો એ લોકોએ આયોજન કર્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી એક બાજુ સુસંસ્કારની વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, ત્યારે આજે ડાન્સના પ્રોગ્રામની અંદર ખુલ્લેઆમ આજે એ મા બેન દીકરીઓ સાથે એ લોકોએ જે આજે ડાન્સ કર્યા છે, અશ્લીલ ડાન્સ જે કર્યા છે, એ ખૂબ ગંભીર બાબત છે. આ ગુજરાત માટે, ભારત દેશ માટે ખૂબ ગંભીર બાબત છે. આજે દેશના ગૃહમંત્રી વારે વારે વાત કરે છે કે એક પણ બળાત્કારીને છોડવામાં નહીં આવે, પરંતુ આ બળાત્કાર થાય છે કોના રાજમાં અને થાય છે કેવી રીતે, ત્યારે આ વિડીયોના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આવા જ વિડીયો જોઈ અને આવા જ ડાન્સ કરી કરીને આ લોકો ઉશ્કેરાય અને આજે ગુજરાતની મા બેન દીકરીઓ સાથે, ભારતની મા બેન દીકરીઓ સાથે, નાની નાની દીકરીઓ સાથે જ્યારે આજે આવા બળાત્કારો થાય છે, ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની જનતાએ, ભરૂચની જનતાએ પણ આની નોંધ લેવી જોઈએ. આપણે સૌ આપણી મા બેન દીકરીઓના ભાજપની રેલીની અંદર લોકો પાસે મત માગવા માટે આપણે મોકલીએ છીએ, ત્યારે આપણે ના મોકલવી જોઈએ અને આપણે મા બેન દીકરીઓની આપણે રક્ષા આપણે પોતે જ કરવાની છે. કારણ કે જ્યારે બળાત્કાર થાય છે ત્યારે બળાત્કારોને આ લોકો છાળવી રહ્યા છે. જેલની અંદર એ લોકોને જેલ કરી, એ લોકોને સજા આપી અને સજા કાપીને એ લોકો બહાર નીકળે છે અને ફરીથી એ જ બળાત્કારી બળાત્કાર કરે છે. એવું આપણે ભરૂચની અંદર પણ આવા ઘણા આપણે જોયા છે. ત્યારે આ ગુજરાતની જનતાએ પણ ફરીથી હું જાગૃત કરવા માંગુ છું, ભારત દેશની જનતાને પણ જાગૃત કરવા માંગુ છું કે આ ખૂબ ગંભીર બાબત છે. આપણે સૌ આ વિડીયોના માધ્યમથી નિહાળી શકીએ છીએ કે આ લોકો કેટલા અશ્લીલ ડાન્સ આજે આ મા બેન દીકરીઓ સાથે કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી આવા જે ડાન્સ છે, આવા જે પ્રોગ્રામો છે એને સખત શબ્દોમાં વખોડી રહી છે અને ભારતીય જનતા પાર્ટીનું આ જે કૃત્ય છે એને પણ વખોડી રહી છે. ત્યારે આ વિડીયોની અંદરથી આપણે બીજો પણ એક વિડીયો આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે જય શ્રી રામના જે નારા સાથે આ જ સ્ટેજ ઉપરથી આ જે અશ્લીલ જે ડાન્સ જે થઈ રહ્યા છે, આ સ્ટેજ ઉપરથી જય શ્રી રામના નારા સાથે પણ આ લોકો જે ગાન કરી રહ્યા છે, આ ખૂબ ગંભીર બાબત છે. ભગવાનના નામને પણ આ લોકો લલચાવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી એને સખત શબ્દોમાં વખોડી રહી છે. અને આ જે ભારતીય જનતા પાર્ટી છે, જે ધર્મના નામે જે રાજનીતિ કરી રહી છે એ બંધ કરે. અમે હર હંમેશ આ જે ધર્મના જે ધતિંગ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી એને અમે ખુલ્લા પાડતા રહીશું. આપણે સૌ જે આ વિડીયો છે એ વિડીયોની અંદર જોઈ શકીએ છીએ.
બીજી બાજુ આ ટીકાથી Bharuch જિલ્લા ભાજપના અગ્રણી અશોક ઝા તેમજ પપ્પુ સિંઘે સખત નારાજગી વ્યક્ત કરી. તેઓએ જણાવ્યું કે આ સાંસ્કૃતિક કાર્યક્રમ એ બિહારની પોતીકી સંસ્કૃતિનો ભાગ હતો. જેમ ગુજરાતમાં ગરબા એ સંસ્કૃતિ છે, તેવી રીતે ઉત્તર ભારતમાં ભોજપુરી નૃત્ય સંગીતના ભાગરૂપે આ ડાન્સ હોય છે. જે કાર્યક્રમમાં Ankleshwar માં રહેતા બિહારના પરિવારજનોની મહિલાઓ સહિત તમામ જોડાયા હતા. જોકે કાર્યક્રમમાં નૃત્ય મામલે થયેલ ટીકા બાદ બિહારના અગ્રણીએ પ્રતિક્રિયા આપતી વખતે આ પાર્ટી હવે ઇન્ડિયા ગઠબંધનનો હિસ્સો નથી રહી તે મામલે અજાણ હોય તેમ ઇન્ડિયા ગઠબંધન સામે શાબ્દિક પ્રહારો કર્યા હતા.
जभी आज जो 13 तारीख को आपका कार्यक्रम हुआ, उसमें जिला का जो आम आदमी का प्रमुख है पीयूष पटेल, उसने आपके डांस को अश्लील बताया है। आपकी पार्टी के बहुत सारे आक्षेप लगाया। क्या?
देखिए, 13 तारीख को जो बिहार दिवस हुआ है वो भव्य प्रोग्राम हुआ है। करीब 5000 से ऊपर पब्लिक थे वहाँ पे। हमारे उसमें यूपी बिहार की महिलाएं भी थी। सवाल है जो प्रोग्राम की, तो वो हमारा तो कल्चर है भाई, हमारा कल्चर आपके यहाँ भी होता है, हमको तो बहुत खुशी होता है। और जो यहाँ होता है वहाँ नहीं होता है। हमारे यहाँ तो वो आम बात है, शादी विवाह उपनयन में ये कलाकार को बुलाते हैं लोग, तो हमारे वाले को तो बहुत अच्छा लगा। बोले इसका मतलब आप लोग हमारे कल्चर पे सो आघात पहुंचाना चाहते हैं या हमारे कल्चर को आप पसंद नहीं करते हैं। तो इतना नफरत क्यों आप लोगों को हमारे कल्चर से? जब हम आपका कल्चर स्वीकार कर रहा हूँ तो हमारे भी कल्चर को स्वीकार कीजिए ना आप। हमारा यूपी बिहार की महिलाएं कोई शिकायत करे तो बोलो आप। अब उन लोग तो बहुत आनंद हुआ, हम तो अब कितने महिलाएं बोले साहब थोड़ा और आधा घंटा चालू रखो, बोला नहीं पुलिस का टाइम हो गया है, बोले जितना परमिशन का टाइम पूरा हो गया, अभी नहीं हो सकता, मैं बंद करवाता हूँ। लेकिन यही बात अगर हम अपने कार्यकर्ता को यूपी बिहार वाले को बताएंगे कि भाई अपने के अपना प्रोग्राम से लोगों को प्रॉब्लम है, तो ये पब्लिक उल्टा उन लोगों से और नाराज होगा, क्योंकि हमारा कल्चर है, बोले हमारा संस्कृत है ये। तो हम आपका इज्जत करते हैं प्रोग्राम का, तो हमारा भी आप इज्जत कीजिए, यही रिक्वेस्ट है आप लोगों से। भारत माता की जय, वंदे मातरम।